જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજમાં હું મારા બ્લોગમાં નથી, આ છે ખુશાલી બ્લોગ. તો આવી રહ્યા છે અમારા ઘરે જો અમારા હેતલબેન ને બધા મહેમાન.
તો ગુડ મોર્નિંગ મિત્રો, આપણે નાય કરવીને તૈયાર થઈ ગયા છીએ અને વાગ્યા છે અત્યારે હાલમાં સવા દસ જેવું થયું છે અને આપણે જઈ રહ્યા છીએ માતાજીના દર્શન. મિત્રો જોવો તો ખુશીબેન અત્યારે આપણે તૈયાર થઈ ગયા. ક્યાં જઈએ છીએ આપણે?
માતાજીના દર્શન કરવા.
બરોબર છે,
તો આપણે આજે જઈએ છીએ માતાજીના દર્શન કરવા. તો અને જો છેલ્લે સુધી તમે જોડાયેલા છો અમારા બ્લોગમાં, અમે ક્યાં જઈએ છીએ ને ક્યાં નહીં.
બરોબર છે. તો જોવો તો દક્ષુભાઈની બધા કમ્પ્લીટ થઈ ગયા છે. જો એને ગરમી થાય છે એટલે કોઈને હેલ નથી ઉઠતી. ને અલ્પેશભાઈ અત્યારે આપણે ગાડી કાઢી રહ્યા છે બહાર.
આપણો ઘોડો બહાર કરીએ, ઘોડો.
ઘોડો ઘોડો બહાર કાઢે છે. અલ્પેશભાઈની રવાના થઈ ગયા છે. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે અને મંદિર આવેલું છે દરિયા કિનારે. ખૂબ જ સરસ મજાની એક્ટિવિટી ને એવું બધું અહીંયા હોય છે. દક્ષુભાઈ હુઈ ગયા હતા, હવે જાગી ગયા છે.
જાગી ગયો હવે. તો જો આપણે માતાજીના દર્શન કરવા પહોંચી ગયા છીએ અને ક્યાં આવી ગયા છે એ પણ તમે અમને કોમેન્ટમાં જણાવજો.
અને
અને તમને ખબર તો પડી જ જાહે કે અમે ક્યાં આવ્યા છીએ, બ્લોગ જોશો ને
બાકી અમે તો કેવું જ તે થોડીક વારમાં જ તે. બાકી આ ભાઈ છે ને પાણી પીવાનું નખરા કરે છે, એ બને ટી શર્ટ પલળે ને એટલે એને ટાઢું લાગે, એ હાટું એ કરે છે. હવ ખુશાલી બેન આખી ગાડીમાં ઠેઠ સુધી એ હાકીને આવ્યા ને ત્યાં સુધી ચશ્મા ન પહેર્યા, ત્યાં સુધી હાથમાં રાખીને બેઠી.
બોલા. અને જો તડકો પણ આજ બહુ હતો એટલે અમે ઓઢી લીધી છે કોટનની ચુંદડી.
બરોબર છે. ચાલો હવે જઈએ આપણે માતાજીના દર્શન કરવા. તો મિત્રો આપણે આવી ગયા છીએ ઊંચા કોટડા તરફ. તો માતાજીના દર્શન કરવા જાવ ને એ પહેલાં અહીંયા તમે જુઓ તો શ્રીફળ ને અગરબત્તી ને એવું બધું અહીંયા મળતું હોય છે. મારા પપ્પાએ શ્રીફળ લઈ લીધેલું છે.
માતાજીના દર્શન કરવા માટે તેમની માનતા પૂરી કરે છે, દંડવત કરતા કરતા જાય છે.
પણ આવી ગયા છે ઊંચા કોટડા. અને જો અહીં કેટલી બધી દુકાનો પણ છે રમકડાની ને એની.
હમ.
આપણે પહોંચી ગયા છે ઊંચા કોટડા. અહીંયા તમે જોતા હશો હેલિકોપ્ટર જેવો અવાજ આવે. મેં પાછળ ફરીને જોયો તો મને એવું લાગ્યું કે અહીંયા હેલિકોપ્ટર, હેલિકોપ્ટર નથી, અહીંયા રસના સિસોડા છે. જો આવે ને હેલિકોપ્ટર જેવો અવાજ. માતાજીના દર્શને જતા હતા તો રસ્તામાં આ રીતના કંઈક દુકાનો આવે છે. આ મોટા બેન શું કહે છે કે જો ઓલા પણ ઢીંગલો ને ઓલા પણ ઢીંગલો ને ઢીંગલા જ દેખાડે છે આવો અહીંયા. જમ જો એનો
ખુશીબેનને રમકડા લેવાનું મન થાય છે.
જો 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 આડું ઓળું જાય ને આમ ભટકતું જ નથી, એક હમું જ જાય છે. કાંઈ ઢીંગલો લેવો, કાંઈ ફલાણો લોકડો લેવો. નવી છે, ચેક કરે છે દાદા દીકરો કયો ટોપો લેવો.
મોટા છે.
પચાસ વાળા છે ને આ કાંઈક સો વાળા એવું કાંઈક છે, પચાસ રૂપિયા ને સો રૂપિયા. જો આ બેને તો આ એંશી રૂપિયા વાળા.
એસી વાળા, હા પચાસ રૂપિયા. મિત્રો અત્યારે હાલ આપણે જે કોટડા માતાજીના મંદિર તરફ આપણે પહોંચી ગયા છીએ. બમ બમ કે બમ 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 કાળ ભૈરવ દાદા.
જો આવડા લોકોની મોજ જો, ગાડી હાકે છે ઈ બૂમ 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 ગાડી હાકે છે.
બમ બમ. મિત્રો બપોરનો ગાળો છે અને ફૂલ તડકાની બ બહાટી બોલે. એમાં દક્ષુભાઈ છે ને રસની બ બહાટી બોલાવે છે. જો તમે વિડીયો ઉતારે કાકો તારો. હા હા હાલો રસ પીવા. તો મિત્રો માતાજીના દર્શન કરીને અત્યારે આપણે હાલ નીચે આવી ગયા છીએ અને ફૂલ થાકી ગયા અને પરસેવોના રેપઝેપ થઈ ગયા છીએ.
તડકો સારો પડે છે.
તડકો ફૂલ છે. હવે આપણે જવાનું છે પ્રસાદી લેવા. આ બધા જોવો તો તમે રમકડાની ખરીદી કરીને હજી હાલ્યા આવે છે. અમે વહેલા આવી આવ્યા હતા.
એ ભાઈ રમકડો ન દેતા, જોવો તમે.
લાય દેતા.
હલાવા અમારું છે, અમારું
જો તો આવું કંઈક રમકડું લીધું છે.
ચાલ મસ્તી ના હાલે હો નીચે.
લા હા, આને તમે મિત્રો ફાસ હાકો ને તો ઉડે તે હો, ઉડે ને
હા
હા ઉડે.
ઉડે ને એમ દઈ દે.
ના ના તને નથી દેવું,
જો
લે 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 લે, જો જો જો.
નથી દેવું. ના ના.
હવડા આમ તને રમકડામાં કેટલી ખબર પડી એ તમે જુઓ. તો મિત્રો પ્રસાદી અત્યારે આપણે લઈ લીધી છે. સરસ મજાની માતાજીની પ્રસાદીમાં લાપસી ને એવું બધું હતું મસ્ત એનું, તો લઈ લીધી છે. ને અત્યારે તમે જુઓ જમી જમીને બધા અત્યારે આ જો આ ભાઈને ગરમી થવા માંડી છે. ટી શર્ટ વી શર્ટ બધું કાઢી નાખ્યું છે.
અમે વી આવ્યા છે સાત આઠ વડલેની હેઠે
આ બેન ને હેલ નથી પૂછતી.
તો જો અહીંયા સરસ મજાની નાસ્તા પાણીની લારીઓ પણ આવી, ગોળા બધું છે, ભૂંગળા બટેટા, મકાઈ, જે તમને ભાવે ને બધો ટોટલિંગ નાસ્તો છે.
ચડીને જતો આ હેઠે કરે. ત્યાંથી આવ્યો ઘરે, ઘરે તે બૈરાઓના મારા પપ્પાની બધા ક્યાંક હાલો જાય પછી અહીંયા આવી ગયા. હાલો આપણે જઈએ ઓલા શું નામ છે, લાલજી શિયાળ બ્લોક. એના ઘરે મારા પપ્પા કે મળવા જઈએ. અત્યારે મિત્રો આપણે આવી ગયા છે મોટા યુટ્યુબરના ઘરે. મારા ખ્યાલથી તમે બધા લોકો ઓળખતા જ હશો.
જય માતાજી. તો અત્યારે અલ્પેશભાઈ બધા પધાર્યા છે અમારી ઘરે અને ભાઈ અત્યારે આપણું શું કહેવાય આંગણું આપણે પાવન કરી દીધું છે અલ્પેશભાઈ, કારણ કે ગામો ગામને ધામો ધામ જઈને શું કહેવાય બધી સેવાઓના કામ કરતા હોય અને સરસ મજાના વિડીયો યુટ્યુબમાં બનાવે છે. તો પહેલાં તો એની ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખો ગાય ગામમાં. હજી બાકી છે તો મને ખબર છે તમે જોવો છો અને સબસ્ક્રાઈબ નથી કરતા તો યાર ઢીકો મારીને પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો. અને જો તમે બધા અત્યારે મહેમાન બધા અત્યારે મારી ઘરે આવ્યા છે અને બેઠા છે, બાકી લાઈક ને શેર તો તમે કરી જ નાખજો, બરોબર?
આવો આ ભાઈનો સ્વભાવ છે, ખૂબ સરસ છે, મજા આવે એવો છે, ખૂબ મળીને અમને આનંદ થયો. તો એ ભાઈની પણ ચેનલ છે લાલજીભાઈ શિયાળ બ્લોગ્સ અને લાલજી લાઈફસ્ટાઈલ બ્લોગ, એ રીતના બે ચેનલ છે.
બે ચેનલ
તો જલ્દીથી એ ચેનલને પણ સપોર્ટ કરજો. ને ચાલો હવે આપણે સવિતાબેનને મળવા જઈએ, બરાબર ને?
કાંઈ વાંધો.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજમાં હું મારા બ્લોગમાં નથી, આ છે ખુશાલી બ્લોગ. તો આવી રહ્યા છે અમારા ઘરે. જો અમારા હેતલબેન ને બધા મહેમાન આવ્યા છે. કેમ છો હેતલબેન, મજામાં?
સારું છે, મજામાં. અને અમે આવી ગયા છે સવિતાબેન ના ઘરે.
બહુ મજા આવી અમારા ઘરે આવ્યા તમે, અને અચાનક મહેમાન આવ્યા તો મને મજા આવી.
આવો, બહુ મજા આવી.
તો આ પણ સરસ મજાના બ્લોગ બનાવે છે, તો આમની ચેનલમાં તમે લાઈક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
તો મિત્રો અત્યારે આપણે હવે વહી આવ્યા છીએ સવિતાબેનના ઘરેથી, ઘરે વહી આવેલા છીએ અને તમે જોવો તો અત્યારે વાગ્યા છે સવા ત્રણ ને માથે પાસ થયેલી છે ને ગરમા ગરમ અત્યારે ચા બની રહી છે.
હાલો બધા ચા પીવા.
ચા પીવા આવ્યા છીએ, થાકી ગયા છીએ થોડાક ઘણા, થોડીક ચા પાણી પી લઈએ એટલે પાછા કોટો ચડી જાય, બરોબર ને?
આપણે જાજી સોડા ને એવું પીધું છે, રસ પીધો છે, એટલે આપણે ઘરે આવીને હવે આપણે બનાવી છે ચા.
ચા બનાવી.
હાલો બધા ચા પીવા.
આ આ બેનને ચા દૂધ પીવાનું છે. આ રમકડું કેટલા દી સારું રહે?
મારું સોડું છે.
દક્ષુભાઈનું છે. તમારું કઈ ગયું? એનું એનું તો એક જગ્યાએ મેં કહી દીધું હતું, આ ભાઈનું તૂટશે નહીં ને ત્યાં સુધી એનું નહીં રમે.
કાળા તડકામાં આપણે બે ગયા છીએ સરસ મજાની એસીની અંદર. આ છે અમારું નાનું અમથું એસી. અને જલ્દીથી એક કમેન્ટ કરો કે કાળા તડકામાં ચા કોને ભાવે. અત્યારે હવા ત્રણ વાગ્યા છે અને અત્યારે જુઓ મારા પપ્પા અને મારો ભાઈ તે ચા પીવે. હું હા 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 જલ્દીથી કમેન્ટ કરો કોને કોને ચા ભાવે.
તો મિત્રો, અત્યારે હાલ વાગ્યા છે સાડા છ અને અત્યારે આપણે આવી ગયા છીએ માર્કેટમાં બકાલું લેવા માટે.